નોકરી છોડી અને મશરૂમની ખેતી. વાત એક યુવાનની કરીએ કે જેણે મલ્ટીનેશનલ કંપનીમાં લાખોના પગારની નોકરી છોડી અને ખેતી અપનાવી. ખેતીમાં પહેલાં તો અનેક ઉતાર ચઢાવનો સામનો કર્યો, પણ આજે સફળતા તેના દરવાજે આવીને ઊભી છે. શિક્ષિત આ યુવાને ખેતીમાં એવું કંઈક કર્યું કે લાખોનો નફો અને દેશ વિદેશમાં નામના મળી છે. કોણ છે આ શિક્ષિત યુવાન, શું કરી રહ્યો છે તે ખેતી? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ખેતી એટલે માત્ર પરંપરાગત ખેતી નહીં, પરંતુ નવીનતા અને નવા વિચારોનો સમન્વય. વાત છે Junagadhના બંધડા ગામના એક એવા યુવા ખેડૂતની, જેણે મલ્ટીનેશનલ કંપનીની નોકરી છોડી અને ખેતીમાં સફળતાની નવી ગાથા લખી છે.
ખેતી સાથે જોડાયેલા હતા, તો ખેતીની અંદર એક આગોતરું કરી અને કંઈક નવું કરીએ એવી એક ઈચ્છા રહેલી હતી. તો જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી આ સાથે આત્માની ટીમ બંને દ્વારા આપણે પૂરતા પ્રમાણમાં સપોર્ટ મળેલો હતો અને અત્યારે હાલ આપણે સારી ક્વોલિટીના, બેસ્ટ ક્વોલિટીના મશરૂમ છે ઉત્પાદન કરીએ છીએ અને આ મશરૂમને જે છે એક્સપોર્ટ કેનેડા અને યુકે જેવી કન્ટ્રીની અંદર એક્સપોર્ટ કરીએ છીએ.
જતીન સોલંકી એક શિક્ષિત યુવાન, જેમણે એમએસસી અને બીએડની ડિગ્રી હાંસલ કરી. 3 વર્ષ સુધી મલ્ટીનેશનલ કંપનીમાં સારો પગાર લેતા હતા, પરંતુ 2022માં ખેતી પ્રત્યેના લગાવે તેમને મધુવંતી ફાર્મા સ્થાપવા પ્રેર્યા. આજે તેઓ મશરૂમની ખેતી કરી અને દર વર્ષે 10 લાખથી વધુનો નફો કમાય છે.
મારા અભ્યાસની વાત કરું તો મેં એમફિલ ઇન પ્લાન્ટ સાયન્સ અને બીએડ સુધીનો અભ્યાસ પૂર્ણ કરેલ છે. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ રિલાયન્સ જેવી મલ્ટીનેશનલ કંપનીની અંદર 3 વર્ષ એઝ એ રિસર્ચ આસિસ્ટન્ટ કામ કર્યા બાદ કંઈક અલગ કરવાની ઈચ્છા સાથે મેં ધરતીપુત્ર હોવાના નાતે એક કંઈક અલગ જ ખેતી કરવી છે એવું વિચારેલું હતું. અને પછી અમે શોધખોળ કરતા કરતા એક મશરૂમની પણ ખેતી કરી શકાય એનું અમારા મગજમાં આવેલું હતું. અને
મશરૂમની ખેતી એકદમ સરળ નથી. તેમાં યોગ્ય તાપમાન, ભેજ અને સ્વચ્છતા જાળવવી અગત્યની છે. જતીન સોલંકીએ આ કળા બંગાળ અને ઓડિશાની મુલાકાતો, આઈસીએઆરની 3 મહિનાની તાલીમ અને સુરતના કેવીકેના માર્ગદર્શનથી શીખી. તેમણે સરકારની અનેક યોજનાઓનો પણ સારી રીતે લાભ લીધો છે.
સારો લાભ મેળવીએ, એટલે એને મશરૂમનું ચાલુ કર્યું છે અને આ મશરૂમમાં બહુ સારું છે.
શું ખેડૂતોને સંદેશો દેવા માંગો છો?
ખેડૂતોને એ સંદેશો આપીએ કે આમાં આગળ જાઓ, ખેતી નકરી ખેતી કરતાં આમ ભેગું નહીં થાય, આમાં સફળતા સારી છે.
જતીનના મશરૂમ ફક્ત ભારતમાં જ નહીં પરંતુ ઇંગ્લેન્ડ અને કેનેડા સુધી નિકાસ થાય છે. તેમના ફાર્મમાં 5400 બેગમાંથી દરેક બેગમાંથી સરેરાશ 3.5 કિલો મશરૂમની ઉપજ થાય છે. આ મશરૂમમાં 90% પ્રોટીન, વિટામિન D3, B12 અને કે જેવા પોષક તત્વો ભરપૂર હોય છે, જે આરોગ્ય માટે અત્યંત લાભદાયી છે.
75 બાય 55 સ્ક્વેર ફીટ ડોમની અંદર ઓઇસ્ટર વેરાયટીના જે મશરૂમ છે એનું ઉત્પાદન કરવામાં આવેલું છે. ઉત્પાદનની વાત કરીએ તો ડોમની કેપેસિટી છે એ 5400 બેગની કેપેસિટી છે. ડોમની અંદર જે કંઈ પણ મશરૂમ તૈયાર કરવામાં આવે છે, તૈયાર થયેલા મશરૂમને માર્કેટની વાત કરું તો એમને ડ્રાય કર્યા બાદ અમે મોટાભાગે એક્સપોર્ટ કરીએ છીએ. આ સિવાયની જે પ્રોટીન બનાવતી કંપનીઓ જે છે કે એને પ્રોટીન પાવડર તરીકે પણ અમે સપ્લાય કરતા હોઈએ છીએ.
જતીન સોલંકીની આ સફળતા એ દરેક યુવાન માટે પ્રેરણા છે કે ખેતીમાં નવીનતા અને મહેનતથી મોટી સફળતા હાંસલ કરી શકાય છે. તેમની આ ગાથા દર્શાવે છે કે જો ઈરાદો પાકો હોય તો ખેતી પણ નફો અને નામની સાથે વૈશ્વિક ઓળખ અપાવી શકે છે. Ashok Barot, Zee Media, Junagadh.